ભાવનગરના આરટીઓમાં અરજદારોને ભારે મુશ્કેલી પડી રહી હોવાની ઘટના સામે આવી છે. ભાવનગરના એક નાગરિકે આરટીઓ સામે ગંભીર આક્ષેપ કર્યા હતા. ભાવનગર આરટીઓ કચેરીમાં ભાવનગરના નાગરિકે આક્ષેપ કર્યા હતા કે આરટીઓમાં ભાડા ઉપર એક બાઇક રાખવામાં આવી છે, ત્યારે અન્ય લોકો અરજદારો હોય તેનો ત્રણ ત્રણ કલાક સુધી વારો આવતો નથી અને લોકોને હાલાકી ભોગવવી પડી રહી છે. આ સાથે સર્વર ડાઉન હોવાને કારણે પણ લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
મારો પ્રશ્ન એ છે કે એક જ વ્યક્તિ કેમ છે, એનું શું લાયસન્સ છે અહીંયા કે એ વ્યક્તિની બાઇક અહીંયા જે ભાડા ઉપર રાખવામાં આવે છે, બરોબર છે? એ વ્યક્તિ આ ત્રણ ત્રણ કલાકથી બેઠા છે, એ લોકોનો વારો નથી આવતો, બરોબર છે? આરટીઓનો પ્રશ્ન એ છે કે હું તમને એમ કહું છું કે જે કાંઈ ઇન્સ્પેક્ટર છે કે જે કોઈ હોય, બરોબર છે, એ લોકો હંમેશા પબ્લિકને હેરાન કરે છે. પબ્લિક, હું તમને એમ કહું કે બેથી ત્રણ કલાક અહીંયા બેસે તો એનો લાયસન્સ કઢાવવા માટે વારો નથી આવતો. બસ એ મારો પ્રશ્ન છે, બાકી કોઈ પ્રશ્ન નથી. આ લોકો એમ કહે છે કે ગમે ત્યારે એટલું બધું પબ્લિક એકઠું થઈ જાય, જેમ કે માની લો પંદરથી વીસ લોકો એકઠા થઈ જાય, તો આ લોકો એમ કહે કે મારે સર્વરમાં ડાઉન છે, બરોબર, સર્વર ડાઉન છે એમ કે છે આ લોકો.
હમ
હવે સર્વર ડાઉન હોય કે હું હવે આ લોકો જાણે, આપણે તો જાણતા નથી.
અંદરથી સાહેબ કાંઈક જવાબ આપે ને આપણને.
અંદરથી સાહેબે જવાબ આપ્યો કે અડધી કલાક સુધી સર્વર ડાઉન હતું, એ પછી સર્વર ડાઉન નથી એમ, બરોબર. તો આ લોકો બિલકુલ જૂઠ બોલે એમ કહું.
અત્યારે હાલમાં.
જ્યારે આ લોકોને પ્રોબ્લેમ પડે ત્યારે એમ કે સર્વર ડાઉન છે.